હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો મેં બકાલાનું ડબલું લઈ લીધું, ઓલું ક્યારે ઓરવો તો એમાં બકાલું વાવવાનું બાકી હતું. અને વાગ્યા સાડા ચાર, આજે સાડા ચાર વાગ્યાથી વિડીયાની શરૂઆત કરા કે કે આજ દરણા દરવાના હતા ઘેર અને હજી અટાણે ઘઉંનું દરણું દરાય હતી, બે ટોપડી ઘઉંને કાઢવાનું હતી અને એક ટોપડી બાજરાને કાઢવાનું હતી. તે એ હું કામકાજ હાલે ઝીણું મોટું ઝીણું મોટું તે એ હું કરતી હતી ને ઘેર લુગડા ધોયા હતા, લુગડા ઉપાડ્યા ઠેકાણે કર્યા ને એ બધું અટાણે તો કામ બપોર પછીના કામ ઘણાય હોય, એ બધું કર્યું ને આ બે કાકો દીકરો ગમાણમાં પગ માર્યો, ગમાણ કાઢી અને હેવીણીએ લીધું, હ એક તબેલો ધોવાનો લીધો ને એક વાહિંદા કરવાના લીધા. તે લખમણ તબેલો ધોતો જાય ને સનો બે ત્રણ રેકડિયું થાય તે અટાણે નાખી દઈએ. ને આપણી જો આ કોરાન પડખે આ ઉકળો ને હવે ને હેઠ એ વાં વયો અમાર વાહે આ ઘોડીથી વેલી કોરને પડખે ને આ બધા વારે સોરે નાખાય રૂપારા ચોખા કર્યા હે કે આ એટલું રહ્યું હે નાખીએ હી ખાતર. તે બધા ઉઠતા હતા એ ખાતરું ભેગા કર્યા. આ કોરને પડખે ઘાટ ખાલી કરાવી ને ઘાટનું ખાતર હતું એ પણ બહાર કાઢ્યું હતું, એ સુકાઈ જાય ને એ પણ મલક નીકળે પડ્યું. કામ ખાતર એ હાવ ઢગલો થઈ પડે હામટા ઢોરો એટલે. જ્યાં બધું કાલે એમાંથી નીકળ્યું કાઢ્યું અને ગાડો એ ચોખ્ખો કરાવ્યો. જો ઘાટમાં પાણી આવે હજ, આમાંથી અમારું ધોવાય ને ગટરનું પાણી એ આ ઘાટમાં ભેગું થાય અને પછી ત્યાં હે ને જામે જાય. અને આજ ફેર થોડીક ઊંડી પણ કરાવી ઘાટ અને એ બધું હે ને ભેગું થાય ને એને પછી ખાતર ને એમાં બધું હળવાનું ડૂસો તો કંઈ બહુ ન હોય, નકર તો હળવાનું ડૂસો ને એ બધું નાખીએ ને તો ને ને નખાઈને સુખું થતું જાય, હળતું જાય. જા કોને પડખે આ ઢગલા થયા ખાતરુના અને આ હેઠાય પણ ઢગલા કરી નાખ્યા, મલક ખાતર હે એ બધું નાખ્યું એમાં. અને આમાં હે ને જેસીબીથી હા ઓલું થઈ ગયું તે હજી આણી હે ને એક દી નેવરા થાય ને તો ઉહડે ને હમણાં ભેગું નાખી દઈએ તે મારક થઈ જાય ચોખ્ખું. બર્તન લેવાના હે તે મારે આજ બાકી હે બર્તન. તું હે ને એમાંથી નીકળ્યું હોય ને ગાઢમાંથી નીકળ્યું તો ઓલું થોડુંક હેઠું હતું એમાં હળવવાનો ડૂસો હતો, તો એના ઉપર પાછું આ ભીનું ખાતર નાખી દીધું ને એવું ઉનાળાના તડકા પડીએ ને તે વેલેરું હુકાઈ પણ જાય અને હેઠ હળવવાનું હતું એ હળે પણ જાય વેલેરું. એમાં દાંડર હે હેઠ હળવવા હાટું થોડુંક ઓલું તરાનું હતું નહોતું ખાધું ને એ. અને જે આકોને પડખે આ ઢગલા હે ને મોટા મોટા થઈ ગયા, ત્યાં આવો હાવ રેડો નીકળે પડે લીલો લીલો, આપણે ઓલો ગોબર ગેસની ઘાટમાંથી નીકળે ને એવો નીકળે અને મોરથી કાઢે અને હુકવીએ પછી ઓલું થાય. ને આકોરે જો વાઢીયું અસલનું થવા માંડ્યું.
બે દિન વિવાહ હે ને તે વિવાહ કરી લઈએ ને તો પાછું મારે વાઢિયામાં પાણી કાઢીએ. ને આવી બરડ નીકળે હાવ ભૂખરી ભૂખરી બહુ જ અસલની. તે જેસીબી વાળો મારા જે કોક ખેડૂત ઠાવકો ઈ હે ને તે એને જ્યાં સુધી બરડ નીકળતી હતી ને ત્યાં સુધી એની ગોઈડા જ રાખ્યું, ગોઈડા જ રાખ્યું. ને કે ખેડૂતની હારી બરડ ને હારું ખાતર ન હોય એટલે એની થાય કે આપણે આપણા ખેતરમાં નાખીએ અહીં. એટલે એવું હે તે એટલે જેસીબી વાળાને લફણ હતો તો કે તમણી કે ખેતી લાગે નહીં, તો કે હા કે અમે ખેડૂત જ છે એ કે. જ્યાં ભેગું આવે ઓલી કોરથી ઘેરથી વા તબેલો ધોવાય ને એનું પાણી ગટરની લાઈન હે ને. ને હું હે ને ઘેરથી આવીને તે પછી પસવાડાને એલોજન કરતી જ આવી. મારે જાવું તો આ કોરાને ભાઈ અમારે સન્નો રેકડિયું ચાલુ કર્યું ને ગાયની હે ને હમણાં તડકો દઈએ હવાર હવારમાં તે બાંધે ગયા તે જેનો ખીલો હવારી કાલે વરે પાછું વાર્યું તે રાણા રાણાનું ઉડે ને તે બધા ભેગા થઈ જાય. અને આ એટલું વરે પાછું હે ને ઓલો લોડરમાં કંઈ ન આવે ને અહીંની આખે આખી પારી ઉતી પારી ભરું થઈ જાય ને એ બધું ઉહળે ને એક ઠેકાણે નાખવું પડે, નકર રોગે મોગું ટોલિક જેટલું ખાતર અધે થાય તે એવા એટલો રહ્યો ઢેગલો થોડા હાટું. ને જેસીબીમાં કંઈ ન આવે ને લોડરમાં કંઈ ન આવે ને પાણાનો ઢગલો હોય તે તારવવા પડે. તે પાણા પાછા મારે હે ને ઉપયોગ આવે જાય. એ પાણાની હું આ હે ને ભરતી કરા થોડી થોડી નેવરી નેવરી હોય ને તારા આ હે ને બોલો આપણા ઢારિયાને પાસે ખાસો પડ્યો હોય, ખાસો હે ને નીસો હે તે આડા અવરા પાણા હોય ને એ પાણા ઉડતા હોય ને એવું નેવરી હોય ને ત્યાર પછી લેવે અને આ નાખા આ ભરા જા થોડો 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 જે બે પાંચ તગારા ઓછા થયા એટલે હું હે તો હારું હાલો પેલા બકાલું વાવી દઈએ પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. તો હાલે જો અમારે હે ને મેં બકાલું સોંપવાનું ચાલુ કરી દીધું આજ છે. હું એ વિચાર કરા એ સૈરું કરે કરે ને કરે ને તો પછી આપણે ઉતારવામાં કોઈ છોડવો ઉપડે જાય ને. તો હું હે ને બકાલું વાવવા ગઈ ને ત્યાં ભીમા મન હતો ખોઈને આવ્યા તે પછી આવી સા કરવા હે સા પીએ ને એ કે ના કાડાવરા જતા હે હણેખલે જાવ કે ઠેકાણ જાવ હતો ખોઈ તો અમારે બેહવાનો ટાઈમ ને
બેહવું જ પડે આવા મેરા.
એને મહેમાન આવે તો બેહવું જ પડે ને.
હા.
જાકોર બધા બેઠા હી વાતું લાફા લાઈન કરે. હા, ખુરશી દીધી હતી કે ખુરશી ને જ બેહું, હેઠું બેહું હે કે.
એટલે ખાલી કામ પાર્કિંગ બાર્કિંગ એનું કામ પોઝિશન ખબર નથી આપણને.
આવું નહીં પરવાર આવે નહીં.
હા હાચી વાત છે. ત્યાંથી નીકળે તમે સહકા સહક થાવ ને હું આવવાની.
એમ નીકળવાનું લેવાનું.
કાં ઓલો આરો
હોળ ધોકાનો હોય, આપણે
તારે
વાસળી
એકવી ધોકાન ગોતવાનો કૃષ્ણ.
વાસડા વાસડો હક વાસળી
વાસળી હે વાસળી.
એકવી ધોકાન તું ગમે એવા પાણા ભર ને, આપણે ખેતરમાં પાણા નીકળે ને તે તરિયું બેહે નહીં.
હા ચાકર અમારે પંખી શ્રેણીમાં આવે કે આમ બધા, પણ ત્યાં તડીકો આવે ને એટલું દેખાતું નથી. હાલો વાતું કર્યા રાખી ચા ઉભરાઈ જાય. બસ બસ. અરે પીવો તો નથી પીતો. આ છે ને તો અહીંયા નાખા છે બધા ચા પીએ.
આદુ વાળો ને.
આદુ વાળું. હા આદુ વાળું. હું આજે જ કહેતી હતી કે એ આદુ થોડુંક ઓછું, અમે આદુ બહુ જ પીએ. તે વાણે કહેતી કે ગરમી આવે કે એ થોડુંક આદુ ઓછું કરવાનું.
હમ.
અને ભીમામન હે ને અમારે અમારા બાપાની વાડી હે ને હાંભે હાંભે જ વાડી હે. ભીમામન જાતા ને હોય અહીં જાતા આવતા વિડીયામાં આવ્યો હોય, આવી રીતે કોઈ દી આવ્યો નથી નહીં મામા. હા હાલે ભાઈ
ચડાવજો.
તું લેતો આય પાવડો ધોળમ ધોળ. મી હે ને આમાં પાણી મૂક્યું ને તે વા આથી આઈને દડે અને વા ભેરું થાય કે કે ઢાર જ એટલો હે. ને આ કેરોય પર ઉપારો મસ્તીનો જો પીએ ગયો. એમાં હે ને ભીંડા હે અને આમાં ગવાર સર્યું કરે ને વાવ્યા. કોરવાણ એક ફેરે કોરવાણ પીવરાવી દીધું ને ઓરવણું વાર્યું મારા ખેતરમાં. ભાઈ ઓલો ઝીણકો પાવડો વાહિંદાનો લેજે. આ બધું વેસ્ટમાંથી બેસ્ટ હે. બકાલું કેવું થાય એ જોવાનું હે. મરચી તો લાગે ગઈ. મરચીનો રોપ અમારા ઘેરથી મારા માઈ મોકલાવ્યો તો અમારે ત્યાં મારા માં હે ને આથણા કરે ને મરચાના, એમાંથી ઓલા બિયા નાખે ને તે બિયા બિયા ઉગે ગા. તે બહુ જ અસલનો રોપ હે, ભૂંગર મરચી હે.
એ મારા વાલા આ હે એમાં મારી ઓલી હલામી બરડ હે ને ન્યા ગોતી, કારણ કે આ હે બસ લે બસ તેરી હે તેરી હે નકરે સડાઈ ગયું હેવતા. ને આણી મારા જેવો ગાંડો શોખ છે ખેતીનો. એની આ મહેનત વધારે મારી ને એની બેની છે. અમે મોહી દીકરે બે પેલા બધું અસલનું ચોખ્ખું કર્યું અને પછી એની મને ક્યારામાં એટલી મદદ કરી ને પછી વાવ્યું. હાલ ભાઈ મોટર બંધ કરી દઈએ, બટેટા કાઢેવી યાર. હા આપણા વાવેલ હે આજ બટેટા, આપણા ઘરના બટેટાનું શાક કરી. હે હથિયાર લઈ લઈએ. ને અમારે જાવું તો બટેટા ગોતવા ત્યાં પાંચ ને નવ થઈ તો કે હાલો એ કે દોવા બેહે જાવ. કોણ હે? રમલો આ તો હે રમલો મામુ. મારી બહેન એ બેહે ગોતી, હું એની બહેને બેહે જા. હગા ચાલુ થઈ ગયું, ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો.
ને હમણાં હે ને હાંજી પાછો તબેલો ધોવે નાખીએ કે કે ગરમી આવે ગઈ ને
માથે ફુવારા નાખવાના.
ફુવારા ન ખવા ત્યાં
હમ ફોન ટાઈમ ન પડવી જોઈએ.
ભીહુન તાણ ન પડવી જોઈએ. આપણે રોજી હે ની.
હમ હવ
તારે હજી અંગૂઠા નખ કાપવાનું હે કઈ ને જ નડતો.
કાં હું તો કાં
ઊભી મુઠ્ઠી દોવા હતી ને જ નડતો, ન કરતા દડે નડે.
આંગળી નહીં જ લાગે.
હમ હારું હાલે, હું તો તો દોવા બેસી જા.
ખાણીનું મીંડકો તો ખાત. હમ
આ ડાકુ મંગલાથી તા સેટું જ બેહવું પડે. હટ પગલે આનું ભરવું ને જ કરાઈએ કઈ કરે ને હીકડું મારે. આ રહી જો. હાલો, તો અમારે હજી છે ને આ લાઈન તો આખી છે ને ઓલી લાઈનમાં બે ભીહું બાકી છે, તે ઝપેટામાં દોવાઈ લઈએ.